હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
શાંતિ. આઠ કોઈ જોવા દે નહીં દેખાતા, કોઈ વાંધો નહીં. કો તાન શાંતિ આપણે તો. મસ્ત બોસ્યો કોઈ વાય છે ભાઈ. આત્મા અમે બોલ્યો તો આ નજીકથી જ ખાવા થાય છે વળી. હમ
તમારા ભાઈ વાઈ છે, તમારા ભાઈ વાઈ છે હોય બોલ્યો, ભાઈ વાઈ છે, ભાઈ વાઈ છે.
બાપા
હા, નેહરી પડે છે જો કે બોર ખાવા.
પપ્પા પતાઈ દીધું.
ના ના, જો કે ના ના, નેહરી પડે છે પાછા બોર ખાવા. અરે આ તને ખબર છે લ્યા કે મારું કોઈ નોમ લેતું નહીં? હા,
ભાજી નાખ્યો હાથમાં હાથ.
અલ્યા ઉડિયા આવી ને તો ઉડિયાના ઉપર બોયડી ઉપર બેસતા આ વિચાર કરવો પડે 50 વખત.
એટલે એક બોલ ખાધું છે બાપા, જો આ નહીં એક.
એક નહીં લાય ખાવા ઉકા પડી તાર, ખાવા ઉકા પડી. હા, નીકળો અહીંથી હેડ, આવતો નહીં ભાઈ, જમીનનું પગ ના મેલતો.
એટલે એક બોલમાં તો તમે શું મરી જશો યાર.
મળી નહીં જાય એક કે બોલ નહીં, ઉડિયાની અઠવી તારા બુધે નહીં ખવાય.
લો કોથરે કોથરા આલી દેશે ને તાન વળી હું પાછું.
તો કે ના લે હેડ હેડો અહીંથી. હવે તો ભાવ હોય કે ને બોરનો કશું નહીં, ભાવ બોર ખાવા આવી જો કે લે. અલા મને કે આવતો પડે કે લે બોર બે હાથ મારો મારો તો મુનાલો
એટલે આવા બોર તો હું ઢગલો લાવી દઉં હાથમાં.
એટલે હવે ખાવા આયા છો.
હા પાછા
અલે આ પોપટના ઉડિયાન હું નહીં ખાવા દેતો અને તરત જ ખાવા દઉં કે છે.
આ દીધું છે ને, પણ જો બધી બોરીઓ ના ગંજી નાખો તો હું કહેતો હતો આનો મંગો નહીં લે.
હા, તું ગંજેરી અલ્યા જા હોયથી જા, નકા મંગા ઢોસા પડ્યા જો પછી હેડો હોયથી.
ઉભા તમે ખાલી સત રાખો, સત રાખો, ના પાડી દો તો થઈ રહ્યું.
હે હેડો હોયથી હેડ. ચોકી પાછા ના હોય તો નાના નેહરી પડે છે, નેહરી પડે છે બોર ખાવા. ઉડિયાનો વિચાર કરવો પડે કે આત્મારામની બોયડી છે. હા, ઉડતું ભૂઈ પડાવો હોય કે ધોકાવું હોય, આ તો હોર રાખવી પડે. જો ટાઈમે આવી ગયો ને કે મારે તો બોરની હમણાં કોથરો પણ લઈ ગયા હોય તો બોરનો ભાવ નહીં.
એ પલાડા પેડા મારી લેજો રે લેજો રે કે રોમડાનું જો વાળા પીર પોકણો નો વાળા કહું છું, જય બાબાડી કહું છું. એ ભાઈ
ખરા નટુજી, ખરા ખરા ભાઈ,
કેવું ભજન ઠોકાણું છું કહું છું.
કમ્પ્લીટ યાર. ન લ્યો,
લે ગીત તો એ જોરદાર આવડી ગયું કહું છું, બોલો.
આપણે હાથો બનાવો યાર.
હા, ઓર્ડર બહુ ચાલુ છે બકા,
એ દેખી તો હું આવ્યો તાન.
ઓર્ડર બહુ ચાલુ છે, બોલો કેવું ચાલે?
એ આપણે દોતીને હાથો બનાવવાનો.
હે રણુ જોવાળા બીજો ઓર્ડર આવ્યો લાગે છે કહું છું. હા, ખરો બનાવવાનું છે દોતીનું.
ચાલ આવું લેવા દોતીનો આપણે. હા
દોતી કેટલા બાયની છે?
હા, આવરી જ છે, બહુ મોટી નહીં.
10 બાય 10 ની કર.
આવડો હતો હવે.
એવું?
120 રૂપિયા થઈ.
120 રૂપિયા.
હવ ના થાય.
ઓછું નહીં થતું? કદી સેટિંગ યાર.
80 આલ દેજે છે.
હા, તો વાંધો નહીં. હેડો. ક્યાં આવું લેવા?
બે દાડા ભાઈ.
2 દાડા લાગશે.
હા, તમે આવી જજે.
2 દાડા પછી.
મારો ઓર્ડર બહુ ચાલુ છે, નવરો જ નહીં પડતો. જો આ કેટલા ધોકા આયા છે કહું છું.
ઓહો,
ખાસો મોટો કોઈ પતંગ લૂંટાય છે કે
કંટાળે છું, કંટાળે છું નટુ કાકા.
કેમ કંટાળું છું?
ભાઈ એ વળગાડી છે ને.
પીએ
એટલે હું એ નહીં, મને વળગાડી છે યાર.
જી હે તને જી હે વળગાડ ખાલી બોલ.
શું થયું? હા,
લે એ ઈ તો ઓહરામ જોઈ છે.
ભાઈ ભાડો મંગાવી કેવું થયું?
એ મંગાજી, સોરી, મંગો થઈ ગયું.
પેલા બાજુ મીડનો બાજુ બોલ્યો નહીં, પેલા આત્મા મેં રાખી.
હા,
અરે આત્મારામ,
અરે આ એ વળગાડી નટુ કાકા કે હળો ખલકી કરી નાખી તાન.
અને આત્મારામજી એવો ને
ઓહો,
પણ અમે તો બહુ ફૂંકર્યો આત્મારો,
એ રહ્યો મારો છોકરો જોતો ખાવા એને કાઢી મેલો છે.
હા, આ ચોપલી લઈને જ આવ્યો સ્પેશિયલ.
આ જે કોમ કરો ગમે થાય એની બોયડે ને ગંજી નાખી.
પણ બહુ ફૂંકર્યો મળે તો યાર.
હું તો કહું છું એ
આપણે એ પાવર બહુ કરે પણ એ ખબર નહીં છે નટે વટવાળો.
હા હા હા
એમ જ તમારા જોડે આવ્યો છું હું તો. આ બેઠો બેઠો ખાતો બહારથી એક વળગાડી નટુ કાકા બહળો કરી નાખ્યો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા,
જો તારો હાટવા નટિયો ના લે ને તો મને મનનો મેં નટાઈ.
મને ખબર હતી કે આપણે ભલે મારી ગયા પણ એક ભાઈબંધ છે, નોન છે, એના જોડે જ જવા દે.
અને આ નટાઈ દોડ પહેલા ગોમમાં વખણાય.
હા, તેમાં જ આવ્યો છું.
આ ધોકા ભાઈ
તે શું પ્લાન બનાવો નટુ કાકા?
ઈ કોમ કરો એના બાજુમાં ઈંડા છે ને એંડો થઈ ગઈ.
હા હા હા, એટલે બિંદાઈ તમારા જ છે બુડો. નટુ કાકા પ્લાન બનાવશું.
એટલે આ નટિયા પ્લાનની જરૂર ખોબરો ત્યાં કહું છું આયો
હા હા
હા, ખરા ભાઈ,
હા,
બરોબર છે.
વાત ખરો ભાઈ હો,
ખરો બંકો ખરો.
તો ચલો ત્યાં કહું છું
વાત ખરો.
હા, તાન
ચાલો તાન.
ચલો
જોડી નાખજો આજુ લઈ.
ચૂરી નાખો એટલે થર્મો કાપી નાખ.
હા, ઉઠી.
હા, આયો તાન. હવ વાત ખબર પડી જશે.
ચાલો તાન.
હું ક્યાં ક્યાં કરી ગયો હોય એટલે કોઈ ગેડો પર ગયો હોય હેડ ન કવાય છી. લે હું ક્યાં ક્યાં કરી છી હેડ છી હેડ. અજા હમણાં પડશે હમણાં. ઉભો રહે તું, ઉભો રહે. હમણાં હોજે હોજે હા કઈ નાખે હમણાં. ઉભો રહો. ઓય ઓય ખાલી હું ક્યાં ક્યાં કરી છે? અલ્યા તારી મારું બેટું, અલ્યા બાપડા બચ્ચું ફસાઈ ગયું છે, એમાં એવું કરે છે. પછી હેડ ને હમણાં પડશે હમણાં હમણાં. તે બચ્ચું કાઢવાનું કોક કરવું પડશે. અરે અરે હજુ મારે તો મને તો બીકે બહુ લાગે છે, કોક જોડે હોય તો સારું. આ બચ્ચું જીવતા કાઢવું, ઓહરો લાઈન કાઢવા દે.
હા, તારી બાપુ એવું ફસાઈ ગયું છે ને.
આત્મારામ આઈ લે કહું છું, આય.
એ તારો ભાણ એ ફળો ફળો ભાઈ.
હા, તારી કાઢ
એ તને તો હું મારે તો હાલ તો માર્યો લ્યા.
તે કાઠું કર્યું તો ધીરે આત્માનું કાઠું કર્યું લે.
ઉભા ઉભા, પેલા આત્માનો પેલું કાઢો બસ.
આ લઈ લ્યો ને, કહું વાદળો ગેકાચો છો તો મારશે હવે. કોક લઈ લ્યો હાથમાં, બુઢો લઈ લ્યો, લઈ લ્યો બુઢો.
યાર, ભલું કર્યું તમે, ખરું કર્યું.
તારી તમે જુઓ તો ખરા, અને તૈયાર નહીં ગયો. અલા વદન કાઢવું પડશે બાપરા.
લે આપણે હેડો બોર ખાવા.
અરે હા
હા, હેડો.
ના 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 ના, કાઢો કાઢવા.
એ આવે લે આ
તારો ભાઈ બોલ બોલ ખાવા
હા
એ થોડી
આવ્યો.
ના ના, જાઓ પેલા કાઢો કાઢો કાઢો, પેલું કાઢો.
થોડી થોડી કહું
જે કરવાનું એ કરો ને પેલા.
યા, તારી નટુ કાકા, જોજો પેલો આવે છે.
પકડજો ને.
હા,
રાગી કાઢો, રાગી કાઢો. અને લ્યા ભરોને હલવાને આ બાવળિયા.
બહારથી આવો નહીં નટુ કાકા.
વચ્ચે વચ્ચે વચ્ચે
રાગી રાગી
તે જબર ફસાય છે, તમે ગારત નહીં મોડે કહું છું.
અલ્યા હું કરો મારા બાપા ગાળા મોઢો પડી, મારું હું બગાડ્યું હોય?
નટુ કાકા, નટુ કાકા, ઓય લે, કી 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 કી
બિચારા કોટા વાગી છે.
પકડો પકડો ટપુ, પકડો રાગી રહી.
એ આસન
પકડો.
ટપુજી આસન
હા, ટપુજી ખડા.
ટપુજી ખડો લે, બંકો ચલ્યા.
મુકાવતું નહીં,
એમ તો હું એ કાઢ લેવો તો.
એ નહીં પકડ્યું છે યાર.
મુકાવતું નહીં. કોક પકડી ગયું છે.
રાગી કાઢો, રાગી કાઢો. બાપુ વાદળી ઘેકાચો કરે છે.
યાર, મુકાવતું નહીં આ તણમ.
આત્માનો જોખીમ ચેકો કરાવો.
કોટો પે ગયો.
લે બરો કોટો થઈ ગયો.
યાર,
આઈ ગયો, આઈ ગયો.
અરે રામ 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 રામ. રાગી રહીને કાઢજો બાપરા, કશું થાય નહીં.
એ સીતારામ સીતારામ કહું છું,
નટુ કાકા, આપણે તો આવું વિચાર્યું જ નથી યાર.
રામ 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 કહું છું. આત્માનો
અરે
હા, દારૂ પાક કોટો પાકો, કોટો પાકો, અરે કોટો
બરો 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 બરો.
કોટો પાકો, દાગીને કોટો પાક જો.
રાગી રે રાગી રે રાગી.
અમે એની માં તો છે આમાં.
હાય
અરે કોટમ પેસી ગયું તું જઈ ઓમ
હા
હા તો કોટા પે જઈએ યાર.
મેં લેવું પડે.
યાર લોહી આવો
યા બાપુ,
જો
આ તો હાફ કાઢતા કાઢતા ગો પ્યાઈ જઈ.
તે કોટો વાગ્યો છે બિચારા.
અરે ક્યુટ બચ્ચું છે બાપુ જો.
લે લે.
જો,
એટલે પારવા લઈ જઈશું
અરે ઘેર લઈ લ્યો.
એ ના યાર, પેલી મારું હો તાન ના લઈ જાવ એકલા તાન.
એવું. લ્યા ઓમ તો સાચી વાત છે બાપુ, એકલું થઈ જાય તો રોવત કર. હા આપણને ચીમ ચીમ મોટા કરે છે તો આપણને ખબર છે.
હા,
લેડો મેં લઈ જઈએ હેડજો.
તો જે માં અહીં નહીં આવે લેવાય રે.
કેવા જઈશું?
હા મસ્ત નહીં આવે ના જઈ ઓન મનમાં મારવા આયા છે. હેડજો
હાથ મારો હજી બહુ દાડા નહીં થયા લાગે છો કહું છું.
ઓહો, ન્યાનું જ છે તું.
હેડજો. લે લે લે
લે પોતાનું બચ્ચું તો મૂકીને આયા કહું છું.
ભાઈ પૂર્ણો રસ્તો છે, પૂર્ણો રસ્તો છે. લે હેડો.
કેટલા કોટા ફસવાનું છું આત્માનું બોલો.
હું કહું છું હવાના રસ્તે જતા રહો બરોબર.
હા
હું બોલી આમ જો જો હેડો.
ને કરવાનું કરો, ને કરવાનું કરો કહું છું.
નટુ કાકા,
બુએ વજરામ તો સારું કર્યું, પૂન કર્યું છે કહું છું,
એ સારું કામ કરીએ.
હા
પણ આપણી બોનની વાત તો ભૂલી જ જાય કહું છું.
હા, એ જ મેન વાત છે.
હા, એ મેન વાત છે.
એમને ના આવજો ફટાફટ તને ફરીદાબુ છે કે
ના તારે મોકલી દઈએ.
પછી ના નહીં, એ અંદર જ્યાં ને આપણે ચેરજી જઈએ યા પણ પ્લેન
કે વાત તો ભૂલી ગયા એમ કહેવાનું.
લે હો હો વાત તો ભૂલી ગયા તા.
કહેવાનું એ ક્યાં હતા?
હા
હેલો
ભાઈ નો રસ્તો તો આતો. હા હે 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 હા હે જીવડો હેરાન બહુ કરી છે.
હું આવ્યું.
હે એ દેખા દેખા બાર પાછા કરવા આયા લ્યા.
વળગાડો વળગાડો.
એક વાત ભૂલી ગયા તા, વાત ભૂલી ગયા તા.
કેમ તું?
હું આમાં જવું છે ખબર છે?
હા
બીજું બધું જવા દો.
હા
તમારા પેલા બે ભેગા ઘઉંમાં કહું છું ગાય બધું છેપણ નાખ્યું.
યા બધું સાફ કરી નાખ્યું જો.
કેટલી ગાયો
મને રંગો આવે
હા તાન
ખરેખર નટુ સાચી વાત છે?
દાન
બધું નાશ કરી નાખ્યું.
અલ્યા તારી
હે
શું કરો લ્યા?
ચાલે ચાલો.
ના ના બે કોમમાં આવો છે. ખો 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 પેલા ખાઈ લ્યો.
હા, મને ઘેવડા દે. તમે બે લાફા મેલી ગયો તને.
ઓહો મને મેળા
ગેવડા ગેવડા ગયો ગયો
પકડો તમે ત્યાં કયો પ્લાન છે આપણો?
ગેવડો રે.
મેં તો કહું ખરા
લે ગાય નહીં, એ કે ગાય નહીં, અને તે પગલું દેખાતું નહીં. મારે આ લોચા 100% મારા જોર છે. ઉભા રહો, પ્લાન બનાવો છો અને જવું પડશે કે બોરની પથારી ઠોકી નાખશી.
ગંજેડો કહું છું.
લોકો એવું ના કઈ જીરાય કેમ જીરો નાખ હોય.
એવા સાચી એવા કહું છું.
એ
પછી સત રાખજો, હાથમાં આવી ના જોય.
આગળ એક છૂટી દો આગળ.
ઉભા ઉભા એક ટોકા દે.
આ આયા ઉભા રહો, તમારો ઉભા હે ને પાછા
ઓ બાપા આવ્યું ને.
તમે નાટક કરો છો તમે.
હા
ગાયો ગાયો કેટલી આવી? હું
હા
કાચીજી જોઈ.
કાઢવા ગયો તો
ઓવો કાઢવા જોતો તમે ને, કાઢવા જોતો ને ઉભો રે બાપ.
હા ચલો કાકા
હા કાઢવા જતો. હા તમારા ઉભા હે કોકનું નાશ વાળી જઈએ, નાશ વાળી જઈએ. આ કેટલો બોર ગંજીરી નાખ્યો છે.
હું કરું?
હેડો અહીંથી. એકલો બોરી બાર મારા જ્યો છે.
ના ખાધો બોલ નટુ કાકા.
ખાધો કે નહીં?
હા.
ભલે માર ખાધો. જબ્બર કકરી હે.
જો સોના મને ઘડી બોન જણમ ભીખ માલ દીધો તો હેડો હેડો અહીંથી.
એ નટુ કાકા, બીક મને સમજાવો યાર, સમજાવો.
ભીખોને મહેનત કરીને ખાધો ઈ.
હા.
મહેનત એટલે
દોડ દોડ ના કરી.
કાન.
તારા ડોહાએ મહેનત કરી જવાય કે આવડા મોટા સુર કર્યા છે.
અંગાજી, પેલો કોયલ નહીં ખાતી, એના કશું નહીં કહેવાતું.
હા. હા, એને નહીં કહેવાતું.
એ તો પક્ષીઓ તો ખોય અને પક્ષીઓને નહીં ખાવા દેતો.
બીજું કોઈ નહીં, મને માર પડ્યો તો ખાધો કે નહીં?
આ તમારા ત્રણ ભૂંડા આવી ગયા હતા એકન પછી હેડો બોર રહી જો લ્યા.
ખાધો કે નહીં? શેક નહીં જોયા લેબુડી નહીં, બોયડી શેક નહીં.
છે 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 છે.
પછી નીકળો હેડો. આ તો ભાઈબંધના કારણે જવા દઉં છું ને કે મારા વગર
કાઢીને
તમારે કોઈ બોલતા નહીં ને.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.